નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ચારમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે વિડીયોની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, ચારસો ને નવ્વાણું રૂપિયામાં જૂના એક વર્ષ સુધીના બધા જ કરંટ અફેર આવી જશે. ઓકે, આની ડાઉનલોડ કરી અને એને ઇન્ટરનલ સ્ટોરેજમાં પ્રિન્ટ આઉટ પણ કાઢી શકાશે. ઇન્ટરનલ સ્ટોરેજની અંદર તમે ડાઉનલોડ કરી શકશો, ત્યારબાદ તમે પ્રિન્ટ આઉટ પણ કઢાવી શકશો. ઓકે, તો ચારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, બરાબર. તમને જેટલી પણ જૂના એક વર્ષમાંથી જેટલી પણ જૂની પીડીએફ જોઈતી હોય એ બધી મળી જશે. સાથે સાથે આવનારા એક મહિનાની જેટલી પણ પીડીએફ અપલોડ થશે એ એન્ડ્રોઇડ એપ્લિકેશન એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કોર્સની અંદર એ બધી જ તમે એમાંથી ડાઉનલોડ કરીને એની પ્રિન્ટ આઉટ કાઢી શકશો, બરાબર. તો એટલી વસ્તુ એમાં છે. બાકી લોંગ ટર્મ માટે એ જ કોર્સની અંદર જોડાવવું હોય તો છ મહિનાની વેલિડિટી છે, બરાબર. અને છ મહિનાની વેલિડિટી માટે આવનારું જેટલું પણ કન્ટેન્ટ છે છ મહિનાનું બધું મળી જશે. એની પ્રાઇસ છે, બરાબર, એ ચૌદસો નવ્વાણું રૂપિયા, એટલે કે એપ્રોક્સિમેટલી પંદરસો જેવી છે, બરાબર. તો એ તમે કરી શકો છો. બાકી તમારે માત્ર ને માત્ર પીડીએફ જ જોઈએ છીએ તો તમે નવ્વાણું રૂપિયામાં પર મંથ તમે પીડીએફ પણ લઈ શકો છો. એના પણ અલગ અલગ મંથની પીડીએફ ડાઉનલોડ કરવાના પણ ઓપ્શન એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. શરૂ કરીએ આજનો ચોથી જાન્યુઆરીના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ યુઆઈડીએઆઈના સીઈઓ તરીકે કોની નિયુક્તિ થઈ છે? યુઆઈડીએઆઈ, બરાબર, તો એના નવા સીઈઓ બન્યા છે ભુવનેશ કુમાર. ઓપ્શન બી જવાબ થશે આપણો. અને વિતુલ કુમાર છે, હમણાં જ આપણે ગઈકાલે વાત થઈ હતી, બરાબર, સીઆરપીએફના નવા મહાનિદેશક બન્યા છે, બરાબર. તો એમને પણ યાદ રાખી લેશું સાથે સાથે જ. તો અહીંયા યુઆઈડીએઆઈની વાત થઈ છે, ભુવનેશ કુમાર આના નવા સીઈઓ બન્યા છે. યુઆઈડીએઆઈના ચેરમેનને પણ સાથે સાથે યાદ રાખજો, કેમ કે ચેરમેન છે, બરાબર, એ કોણ છે? ચેરમેન અને સીઈઓ બંનેનું કાર્ય કાર્ય છે અલગ હોય છે. તો ચેરમેન છે એ નીલકંઠ મિશ્રા છે, સીઈઓ છે, બરાબર, એ અત્યારે ભુવનેશ કુમાર છે. યુઆઈડીએઆઈનું પૂરું નામ પૂછાઈ શકાય એમ છે, Unique Identification Authority of India, બરાબર. તો આ યુઆઈડીએઆઈનું પૂરું નામ છે. એની સ્થાપના બે હજાર નવમાં થઈ હતી. બાકી ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય હેઠળ છે તે કાર્ય કરે છે. આનો હેતુ છે, બરાબર, એ આઈડેન્ટિફિકેશન, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, વીમો અને બેંક ખાતું, આ બધા માટે આની શરૂઆત કરવામાં આવી છે, બરાબર. તો ઓળખાણ એટલે આઈડેન્ટિફિકેશન તો થઈ ગયું, બરાબર. બાકી ડાયરેક્ટ બેનિફિટ ડીબીટીના માધ્યમથી જે તમને પેમેન્ટ થાય છે અમુક સ્કીમોમાંથી, વીમો ઇન્સ્યોરન્સ પણ હોય છે આધાર કાર્ડ અંતર્ગત, અને બેંક ખાતું ખોલાવવામાં પણ આધાર કાર્ડ મોસ્ટલી કમ્પલસરી થઈ ચૂક્યું છે, ક્લિયર. તો એ બધી વસ્તુ છે. બાકી વૈધાનિક સંસ્થાનો દરજ્જો છે અને યુઆઈડીએઆઈને બે હજાર નવમાં બન્યું હતું અને બે હજાર સોળમાં આ વૈધાનિક સંસ્થા બની હતી. તો વાક્ય સ્વરૂપે આપી શકે છે કે યુઆઈડીએઆઈ વૈધાનિક સંસ્થા ફલાણા વર્ષે બની, તો યાદ રાખજો બાર જુલાઈ બે હજાર સોળના રોજ ઓફિશિયલી સરકારી વિભાગ તરીકે વૈધાનિક સંસ્થાનો દરજ્જો એને મળ્યો છે યુઆઈડીએઆઈને.
તેત્રીસમી વખત સંતોષ ટ્રોફીનું ટાઇટલ કઈ ટીમે જીત્યું? તો સંતોષ ટ્રોફી છે, બરાબર, અત્યાર સુધીમાં ઘણી બધી વખત યોજાઈ ગઈ છે, બરાબર. તો એમાંથી તેત્રીસ વખત તો છે આ પશ્ચિમ બંગાળાનું ટાઇટલ જીતી લીધું છે. તો ઓપ્શન ડી જવાબ થશે. પશ્ચિમ બંગાળે હાલમાં જ આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. બાકી સંતોષ ટ્રોફી છે એની અઠ્યોતેરમી આવૃત્તિ છે. આ વખતે અઠ્યોતેરમાંથી તેત્રીસ વખત પશ્ચિમ બંગાળે ટાઇટલ જીત્યું છે, બરાબર. તો સંતોષ ટ્રોફી છે એ ફૂટબોલની રમતની ટુર્નામેન્ટ છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. ફૂટબોલની રમતની ટુર્નામેન્ટ છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન ઉપરથી ખબર પડી જાય કે આ કઈ રમતની ટુર્નામેન્ટ છે, તો કઈ કે સંતોષ ટ્રોફી ફૂટબોલની રમતની ટુર્નામેન્ટ છે. ક્લિયર? બાકી અઠ્યોતેરમી આવૃત્તિ હતી. ફાઇનલ મેચ છે ક્યાં રમાય? ફાઇનલ મેચ રમાય તેલંગાણાના હૈદરાબાદમાં, બરાબર. બાકી આ ટ્રોફી છે, બરાબર, એમાં તેત્રીસ વખત પશ્ચિમ બંગાળ જીત્યું છે. હાલમાં ફાઇનલમાં કેરળને હરાવી આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. સૌથી પહેલી સંતોષ ટ્રોફી ક્યારે રમાઈ? તો ઓગણીસો ને એકતાલીસમાં આઝાદી પહેલા રમાઈ હતી સૌથી પહેલી Santosh trophy. King Cup International Badminton Open ટુર્નામેન્ટનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું? આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું એવો ક્વેશ્ચન છે, તો આયોજન થયું છે ચીનમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. King Cup International Badminton Open tournament છે, બેડમિન્ટનની ટુર્નામેન્ટ છે. બેડમિન્ટનની બીજી બે ટુર્નામેન્ટ કહું, થોમસ કપ અને ઉબર કપ, બરાબર. તો થોમસ કપ છે એ પુરુષોની બેડમિન્ટન ટુર્નામેન્ટ છે, જ્યારે ઉબર કપ છે એ મહિલાઓની બેડમિન્ટન ટુર્નામેન્ટ. થોમસ કપ અને ઉબર કપ બંનેનું બે હજાર ચોવીસની જે ઇવેન્ટ હતી એ ચીનમાં યોજાઈ હતી. વિજેતા પણ ચીન બન્યું હતું. યોજાઈ ચીનમાં, વિજેતા પણ બંનેમાં ચીન બન્યું છે. ઓકે, એ બંને વસ્તુ યાદ રાખીશું. બાકી ટુર્નામેન્ટનું આયોજન છે હાલમાં આ કિંગ કપ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ, એમાં ચીન છે ત્યાં આયોજન થયું અને આ ટુર્નામેન્ટમાં સૌથી પહેલી વખત આયોજન થયું છે. આ ટુર્નામેન્ટ આ પહેલા આ ટુર્નામેન્ટ નહોતી યોજાઈ, બરાબર. સૌથી પહેલી વાર આ ટુર્નામેન્ટ ઇન્ટરનેશનલ બેડમિન્ટન ટુર્નામેન્ટ યોજાઈ છે અને આમાં લક્ષ્ય સેન ભારતના ખેલાડી છે, એણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. તો એ આપણે યાદ રાખીશું. ભારતના એક જ ખેલાડી છે જેણે આમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. કાગ્યેદ નૃત્ય મહોત્સવનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? કાગ્યેદ નૃત્ય મહોત્સવ છે આ સિક્કિમ રાજ્યની અંદર ઉજવાયેલો છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ કાગ્યેદ નૃત્ય મહોત્સવ છે સિક્કિમ રાજ્ય ખાતે ઉજવાયેલો છે. એકચ્યુઅલમાં સિક્કિમ રાજ્યની અંદર જે બૌદ્ધ ધર્મના લોકો છે એ આને નવા વર્ષના તહેવાર તરીકે ઉજવે છે. આપણે આપણું કેમ નૂતન વર્ષ નવા વર્ષ તરીકે ઉજવીએ છીએ, એવી જ રીતે સિક્કિમના લોકો આ કાગ્યેદ નૃત્ય મહોત્સવને એક નવા વર્ષ તરીકે પ્રતીક તરીકે ગણે છે, બરાબર. બાકી આઠ તાંત્રિક દેવતાનો સમૂહ છે એને કાગ્યેદ તરીકે ઓળખવામાં આવે છે ત્યાં, બરાબર. અને એનો આખો ઉત્સવ છે નૃત્ય કરીને ઉજવવામાં આવે છે, બરાબર. ગુરુ પદ્મ સંભવ છે એમણે આ તહેવારની શરૂઆત કરેલી હતી. તો આ તહેવારની શરૂઆત કોણે કરેલી છે એવો ક્વેશ્ચન પણ પૂછી શકે છે. જીપીએસસીમાં વાક્ય પણ આપી શકે છે તમને. તો મોસ્ટલી આવા જે ક્વેશ્ચન હોય છે એમાં ડાયરેક્ટલી ક્વેશ્ચન જ હોય છે કે આ નૃત્ય અથવા આ તહેવાર છે કયા રાજ્યમાં ઉજવાય છે. કોઈક જ વખત આમાં એટલું બધું ડીપમાં જાય છે કે ભાઈ આમાં આ વાક્યવાળા ક્વેશ્ચન આપી દે, બરાબર.
અને મોટે ભાગે તમને જે કલા સંસ્કૃતિના પ્રશ્નો હોય છે એમાં જે પૂછાય છે, બરાબર, એમાં હાલમાં આ જગ્યાએ ઉજવાયેલો એવો ક્વેશ્ચન નહીં હોય, બરાબર. એમાં ડાયરેક્ટલી એમ જ પૂછશે કે ભાઈ ફલાણું નૃત્ય છે અથવા તો ફલાણું તહેવાર છે, બરાબર, એ કયા રાજ્યમાં ઉજવાય છે, બરાબર. તો ડાયરેક્ટલી હું જે કરંટ અફેરની સાથે સાથે જે ઉજવાતા તહેવારો છે એ કલા સંસ્કૃતિની દ્રષ્ટિએ આખા ભારતની સંસ્કૃતિ તમારામાં કવર થઈ જાય છે. ગુજરાતના તો બધાને ખબર જ હોય છે, બરાબર, પણ આજુબાજુના રાજ્યના ભારતના જે અઠ્યાવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો છે આઠ, બરાબર, તો એ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના તહેવારો તમને અહીંયા સાથે સાથે કવર થતા જાય છે. એટલે તમે સાથે સાથે, બરાબર, એ તહેવારો, મેળા, ઉત્સવો ને બધું તમે, નૃત્ય ને બધું તમે અહીંયા સાથે સાથે તૈયાર કરતા જાઓ છો અને એમાં તમને ઘણું બધું કરંટ અફેરની સાથે સાથે બીજું એક સંસ્કૃતિનો ટોપિક આખો તમારો અહીંયા કવર થતો જાય છે ધીમે ધીમે, બરાબર. જેમ કે હમણાં હું તમને જેટલા પણ છેલ્લા ટાઈમમાં ચર્ચામાં રહેલા તહેવારો હું તમને હમણાં જણાવીશ, બરાબર, તો એ તમને ખ્યાલ આવશે. અને જે એસટીઆઈની અંદર ક્વેશ્ચન પૂછાયેલા હતા એ મારા કરંટ અફેરની અંદર જ કવર થયેલા હતા. તહેવારોના, સંસ્કૃતિના જે પ્રશ્નો હતા, બરાબર, એ કરંટ અફેરમાં કવર થયેલા જ હતા. જે લોકો રેગ્યુલર જોવે છે એને આઈડિયા હશે જ, બરાબર. તો સિક્કિમ રાજ્યના અગત્યના તહેવારો બીજા કહું તો એક સાગાદાવા ફેસ્ટિવલ છે, લોસાંગ ફેસ્ટિવલ છે, એ પણ સિક્કિમનો અગત્યનો તહેવાર છે. ક્લિયર? તો આ બે સિક્કિમના બીજા ફેસ્ટિવલ છે એ પણ તમે અહીંયા સાથે યાદ રાખી લેશો. હવે જેટલા પણ તહેવારો ચર્ચામાં રહ્યા છે ને એ જ તહેવારો કહું છું. જેમ કે હમણાં જ ઓડિશાની અંદર રથયાત્રા છેલ્લા છ મહિનામાં ચર્ચામાં રહેલી છે, બરાબર, જુલાઈ મહિનાની આજુબાજુમાં. પછી ધનુજાત્રા ફેસ્ટિવલ, રજપર્વ ફેસ્ટિવલ, નુઆખાઈ મહોત્સવ અને બાલીજાત્રા ફેસ્ટિવલ. તો આ ઓડિશાના આ આટલા તહેવારો છે કે જેલા છેલ્લા છ મહિનાની અંદર ન્યૂઝમાં રહ્યા હતા, બરાબર. આ ઓડિશાના બધા તહેવારો ગોખાઈ જવા જોઈએ. રથયાત્રા, ધનુજાત્રા, નુઆખાઈ મહોત્સવ, બાલી જાત્રા અને રજપર્વ, આ બધે બધા ક્યાંના છે? તો કે ઓડિશાના ફેસ્ટિવલ છે, બરાબર. પછી ફૂલદેહી તહેવાર, બરાબર, અંડુરી મહોત્સવ અને હારેલા ફેસ્ટિવલ, તો આ બધે બધા ઉત્તરાખંડના ફેસ્ટિવલ છે, એને યાદ રાખવાના. મેદારમ જાત્રા ફેસ્ટિવલ, નાગોબા જાત્રા, બટુકમ્મા ફેસ્ટિવલ અને બોનાલુ ફેસ્ટિવલ, આ બધે બધા ક્યાંના છે? તેલંગાણાના પ્રસિદ્ધ તહેવાર છે જે હાલમાં જ ચર્ચામાં રહેલા છે. બોઈતાબંધના ફેસ્ટિવલ અને બહુડા જાત્રા, આ પણ ઓડિશાના ફેસ્ટિવલ છે જે હમણાં યોજાયેલા હતા, બરાબર. સદર ઉત્સવ તેલંગાણાનો પ્રસિદ્ધ તહેવાર છે અને આને તેલંગાણાએ સ્ટેટ ફેસ્ટિવલનો દરજ્જો દઈ દીધો, બરાબર. પછી બાલી પદ્યામી ઉત્સવ, આ કર્ણાટકનો પ્રસિદ્ધ તહેવાર છે, બરાબર, તો એ પણ હાલમાં ઉજવાયેલો છે. રથ સપ્તમી આંધ્રપ્રદેશનો પ્રસિદ્ધ તહેવાર છે, આંધ્રપ્રદેશે આને સ્ટેટ ફેસ્ટિવલનો દરજ્જો દઈ દીધો. તો બે તહેવારોને ખાસ યાદ રાખવાના છે. સદર ઉત્સવ તેલંગાણાનો, એને તેલંગાણાએ સ્ટેટ ફેસ્ટિવલ ડિક્લેર કર્યું. રથ સપ્તમી આંધ્રપ્રદેશનો, એને આંધ્રપ્રદેશે સ્ટેટ ફેસ્ટિવલ ડિક્લેર કર્યું. અને તમને આ બે રાજ્ય સાથે કઈ કનેક્શન લાગે, ખબર હોય તો તમને જણાવી દઉં, બરાબર. બે જૂન બે હજાર ને ચૌદ. આ દિવસ કોઈને યાદ છે? બે જૂન બે હજાર ચૌદનો દિવસ. આંધ્રપ્રદેશમાંથી જ તેલંગાણાની રચના થઈ, બરાબર? તો આ બંનેએ થોડાક થોડાક સમયના અંતરમાં જ આ સ્ટેટ ફેસ્ટિવલ ડિક્લેર કર્યા છે, બરાબર? તે ધ્યાનમાં રાખજો. બંનેના સ્ટેટ ફેસ્ટિવલ અલગ છે, ભલે એક રાજ્યમાંથી નીકળવું હોય, બરાબર? ચાલો, બાકી હોર્નબિલ ફેસ્ટિવલ નાગાલેન્ડનો પ્રસિદ્ધ તહેવાર છે. પચીસમો હોર્નબિલ ફેસ્ટિવલ હતો આ વખતે. એના પછી નિગોલ ચોકબા ઉત્સવ, મેરા હોચોંગબા ફેસ્ટિવલ અને ઉનથળો સાંસ્કૃતિક મહોત્સવ, આ બધા મણિપુરમાં ઉજવાયેલા છે. છઠ પૂજા બિહારમાં, બિહાર ઉપરાંત આજુબાજુના જે પાડોશી રાજ્ય હોય ઝારખંડમાં પણ ઉજવાય છે. છત્તીસગઢ, ઝારખંડમાં પણ છઠ પૂજા ઉજવાતી હોય છે. ક્લિયર? તો એ ધ્યાનમાં રાખજો. ઓકે, ત્યાર પછી સુબલા મહોત્સવ લદ્દાખનો ફેસ્ટિવલ છે. ઓકે, બોડોલેન્ડ છે એ નવી દિલ્હીમાં હમણાં યોજાયો હતો. હવે બોડોલેન્ડ છે, બરાબર, આસામ રાજ્યની સાથે સંકળાયેલું એક સ્થળ છે, બરાબર? તો આસામ રાજ્યમાં નથી ઉજવાયેલો આ તહેવાર, આ ધ્યાનમાં રાખજો, બરાબર? બોડોલેન્ડ છે એ નવી દિલ્હીમાં આ ફેસ્ટિવલ ઉજવાયેલો છે, બરાબર? સુબલા મહોત્સવ લદ્દાખમાં. ઓકે, આદિ મહોત્સવ આસામના ગુવાહાટીમાં. ગોમી ગોમતી પુસ્તક મહોત્સવ આ ઉત્તર પ્રદેશમાં યોજાયો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ હરિયાણામાં, બધાને યાદ રહી ગયો હશે, પેલા બહુ રિવિઝન કરાયું મેં. કાર્તિગઈ દીપમ તહેવાર તમિલનાડુમાં ઉજવાયેલો. હવે થોડાક અહીંથી વિવિધ દેશોમાં, પાડોશી દેશો છે આપણા, ત્યાં ઉજવાતા તહેવારો અને કદાચ પૂછી શકાય એવા, બરાબર? જેમ કે કાલી પૂજા બાંગ્લાદેશનો. નેપાળના ઘણા બધા ફેસ્ટિવલને પૂછવાની એ લોકોની ઈચ્છા થતી હોય છે, બરાબર? તો નેપાળના ફેસ્ટિવલો યાદ રાખી લો. સહદ ઉત્સવ હમણાં ગયો, ગઢીમાઈ ઉત્સવ ગયો, તિહાર ઉત્સવ, જેજમાંડુ સંગીત સમારોહ, રામ સીતા વિવાહ પચ્છમી મહોત્સવ, મહાપૂજા, આમાં પોતાની પૂજા કરે, બરાબર? આંતરરાષ્ટ્રીય બલૂન મહોત્સવ, આ બધે બધા ક્યાં ઉજવાયેલા? નેપાળમાં. હનુક્કા તહેવાર યહૂદી સમુદાયનો ફેસ્ટિવલ છે, ઇઝરાયલમાં ખાસ કરીને ઉજવાતો હોય છે. હાલમાં જ કયા રાજ્ય હાલમાં જ કયા દેશ દ્વારા વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેનનો પ્રોટોટાઇપ લોન્ચ કરવામાં આવ્યો છે? તો હાઈ સ્પીડ ટ્રેનનો, વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેન, આનો પ્રોટોટાઇપ ચીને લોન્ચ કર્યો છે, તો આન્સર આવશે ચીન. હાલમાં જ વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેનનો પ્રોટોટાઇપ છે એ ચીન દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. આ જે પ્રોટોટાઇપ છે એનું નામ રાખવામાં આવ્યું છે સીઆર ચારસો પચાસ. આ ટ્રેનની મેક્સિમમ ઝડપ કેટલી છે? ટ્રેનની મેક્સિમમ ઝડપ છે ચારસો કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? એક પ્રકારની મેગલેવ ટ્રેનની આ ટ્રેનની જેમાં ચાલશે, બરાબર? પાટાથી થોડીક ઉપર રહીને ચાલે એને કહેવાય મેગલેવ ટ્રેન, બરાબર? તો એ યાદ રાખીશું. બાકી બેબુ ઇન્ટરેક્શન બે હજાર ચોવીસ અભ્યાસ, બરાબર, આ રશિયા અને ચીન દ્વારા હમણાં જ યોજાયેલો છે. બ્રાઝિલ દ્વારા બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે એનો અસ્વીકાર કરવામાં આવ્યો અને તમને ખબર હોય તો બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ કોની પહેલ છે? તો કે ચીનની પહેલ છે, બરાબર? એનો બ્રાઝિલે અસ્વીકાર કરી દીધો છે. ઓકે, તો ક્વેશ્ચનમાં આવી શકે કે બેલ્ટ એન્ડ રોડનો કોણે અસ્વીકાર કર્યો? અથવા તો આ કોની યોજના છે? તો ચીનની યોજના છે. અસ્વીકાર કરનાર દેશનું નામ છે બ્રાઝિલ. માનવયુક્ત સ્પેસશીપ સેન્ઝો નાઇન્ટીન આ ચીને લોન્ચ કરી હતી. વિશ્વનો સૌથી પહેલો સેલ્ફ પ્રોક્લેમ સેટેલાઇટ છે એ પણ ચીને લોન્ચ કર્યો. વિશ્વના સૌથી મોટા જળ વિદ્યુત બંધનું નિર્માણ પણ ચીને કર્યું હમણાં જ, અને ગ્રીન હાઉસ ગેસનું સૌથી મોટું ઉત્સર્જન કરતો દેશ એ પણ ચીન બન્યો હતો હમણાં જ. આ ચીન સાથે સંકળાયેલા ચાર પાંચ અગત્યના મુદ્દા છે જેનું સાથે સાથે હું તમને રિવિઝન કરાવું છું, એટલે એ પણ ધ્યાનમાં લેતા જજો. ઓકે, વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી હાલમાં ક્યારે કરવામાં આવેલી? ચાર જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસ દર વર્ષે ઉજવીએ છીએ. તો લુઈસ બ્રેલ છે એમનો જે જન્મદિવસ છે, બરાબર, એ ચાર જાન્યુઆરી અઢારસો ને નવના રોજ થયો હતો, તો એની યાદમાં બ્રેલ દિવસ ઉજવીએ છીએ. ચાર જાન્યુઆરી બે હજાર પચીસે વિશ્વ બ્રેલ દિવસ આપણે ઉજવેલો છે. સૌથી પહેલી વખત બે હજાર ઓગણીસમાં ઉજવાયેલો છે અને અત્યારે આનું છઠ્ઠું સંસ્કરણ છે વિશ્વ બ્રેલ દિવસનું, એ આપણે ઉજવી રહ્યા છીએ. એન્ટાર્કટિકા દિવસ ક્યારે ઉજવેલો છે? બરાબર, આ ક્વેશ્ચન ડિસેમ્બર મહિનામાં મારાથી છૂટી ગયો છે એટલે અહીંયા કવર કરું છું. તો એક ડિસેમ્બરે એન્ટાર્કટિકા દિવસ હોય છે, બરાબર. તો એક ડિસેમ્બરના રોજ એન્ટાર્કટિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હવે એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન પૂછવો જોઈએ જીપીએસસી વાળાએ, બરાબર, આટલા વર્ષથી પૂછ્યો નથી પણ આ ક્વેશ્ચન છે પૂછવો જોઈએ. ઓકે, તો મારી દ્રષ્ટિએ આ આવનારા પેપરની અંદર ક્યાંક ને ક્યાંક એ લોકો સમાવેશ કરશે, એના ધ્યાનમાં આવશે તો, બરાબર. તો વાત કરું હવે એન્ટાર્કટિકા દિવસની, શા માટે ઉજવે છે પહેલી ડિસેમ્બર? તો કે પહેલી ડિસેમ્બર ઓગણીસો ને અઠ્ઠાવનમાં જ્યારે ડીઆરડીઓ બન્યું, ઓગણીસો અઠ્ઠાવનમાં શું બન્યું હતું? તો કે ડીઆરડીઓ બન્યું હતું, બરાબર. ઓગણીસો અઠ્ઠાવનમાં ભારતમાં શેની રચના થઈ હતી? ડીઆરડીઓની રચના થઈ હતી. તો એ સમયગાળો હતો એક ડિસેમ્બર ઓગણીસો અઠ્ઠાવનનો એન્ટાર્કટિકા ટ્રીટી પણ ત્યારે સાઇન કરવામાં આવી હતી. ઓકે, ટ્રીટી શું કહે છે? તો કે કોઈ પણ દેશો છે એન્ટાર્કટિકા ઉપર આક્રમણ નહીં કરે. ટ્રીટી શું કહે છે? કોઈ પણ દેશો એન્ટાર્કટિકા ઉપર આક્રમણ કરીને ત્યાં અધિપત્ય જમાવવાનો પ્રયત્ન નહીં કરે. નોર્મલી શું હતું કે ભાઈ ખાલી ખાલી વિસ્તાર હોય ત્યાં આક્રમણ કરીને કબજો જમાવી લેતા હતા, પણ એન્ટાર્કટિકામાં કોઈ પણ દેશ આવું નહીં કરે, આ એન્ટાર્કટિકા ટ્રીટી છે, બરાબર. ઇન્ટરવ્યુમાં પણ આ ક્વેશ્ચન પૂછવો જોઈએ, બરાબર. એન્ટાર્કટિકા વિશેનો આ જે ક્વેશ્ચન છે ઇન્ટરવ્યુમાં પણ મારા ખ્યાલથી કોઈકે પૂછવો જોઈએ, બરાબર. તો બહુ જ સારો ટોપિક છે પૂછવા માટેનો. ઓકે, એન્ટાર્કટિકામાં વેડલ સી ખાતે, વેડલ સી એક સમુદ્ર છે, બરાબર, એનું નામ છે વેડલ સી. તો ત્યાં એ ટુ થ્રી એ નામનો આઈસબર્ગ ખસવાની શરૂઆત થઈ હોવાથી આ ચર્ચામાં રહ્યો હતો, બરાબર, એ પણ યાદ રાખજો. બાકી એન્ટાર્કટિકાની અંદર ભારતના રિસર્ચ સ્ટેશનો પણ આવેલા છે. ત્રણ રિસર્ચ સ્ટેશન છે, મૈત્રી, દક્ષિણ ગંગોત્રી અને ભારતી, બરાબર. ભારતી નવું ખુલ્યું છે, દક્ષિણ ગંગોત્રી બંધ થઈ ગયું છે, મૈત્રી ચાલુ છે અને મૈત્રી ટુ પાછા બનાવી રહ્યા છે. બે હજાર ને ઓગણત્રીસ સુધીમાં આ મૈત્રી ટુ બનીને તૈયાર થશે. ઓકે, તો આ બધું ધ્યાનમાં રાખજો. બાકી અહીંયા એનસીપીઓઆર એટલે કે National Council for Polar and Ocean Research, ત્યાં અહીંયા એ સંશોધન કરે છે અને એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય હેઠળ કાર્ય પણ કરે છે. આતંકવાદ વિરોધી સંમેલનનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? આ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ કર્યું છે. ઓપ્શન એ જવાબ થશે. હાલમાં જ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, બરાબર, આ આતંકવાદ વિરોધી સંમેલનનું આયોજન ભારતમાં નવી દિલ્હી ખાતે થયું છે. આયોજન કોણે કર્યું? N I A, National Investigation Agency. બે હજાર આઠમાં આની સ્થાપના થઈ. મુખ્ય મથક નવી દિલ્હીમાં, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. આની રચના ક્યારે થઈ એનઆઈએની? જે છવ્વીસ અગિયારનો આતંકવાદી હુમલો હતો મુંબઈમાં તાજ હોટલમાં, બરાબર, એ ઘટના બાદ છે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી છે અસ્તિત્વમાં આવેલી હતી. એક વાક્યના ક્વેશ્ચન પણ એટલા જ અગત્યના હોય છે. અહીંથી પણ ક્વેશ્ચન પૂછાય છે. તમે સોલ્યુશન જોયું હોય તો તમને આઈડિયા આવી ગયા હશે. ઓકે, એસટીઆઈના કેટલા ક્વેશ્ચન પૂછાયેલા, એમાં ઘણા બધા વન લાઇનરમાંથી પણ હતા. ઓકે, તો એ લોકોને વન લાઇનરમાં પણ ઇન્ટરેસ્ટ છે. ઓકે, તો એ ધ્યાનમાં રાખવું. હાલમાં જ કયા દેશમાં કયા દેશે મૃત્યુદંડ પર રોક લગાવવા માટે એક કાયદો પસાર કર્યો છે? તો ઝિમ્બાબ્વે આવશે, આન્સર આવશે ઝિમ્બાબ્વે. મૃત્યુદંડ ઉપર રોક લગાવવા માટે એક કાયદો પસાર કર્યો છે. હાલમાં જ કયા દેશની નૌસેના દ્વારા વીસ ભારતીય માછીમારો છે એને આઝાદ કરવામાં આવ્યો છે? તો શ્રીલંકાએ ભારતના વીસ માછીમારો છે એને આઝાદ કર્યા છે. હાલમાં જ બે હજાર ચોવીસમાં ભારતમાં કોફીની નિકાસમાં કેટલા ટકાની વૃદ્ધિ થઈ છે? તો કોફીની નિકાસમાં ભારતમાં વૃદ્ધિ થઈ છે ઓગણત્રીસ ટકાની કોફીની નિકાસમાં, બરાબર. ભારતે કોફીની નિકાસમાં ખૂબ સારી પ્રગતિ હાંસલ કરી છે. બીજું, કોલસાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમ કોનો છે? ભારતનો છે, એ ધ્યાનમાં રાખજો. ઓકે, હાલમાં જ કયા દેશ દ્વારા નવો પર્યટક કર એટલે કે ટુરિસ્ટ ટેક્સ છે લાગુ કરવામાં આવ્યો છે? તો રશિયાએ નવો પર્યટક કર અથવા તો ટુરિસ્ટ ટેક્સ છે લાગુ કર્યો છે. હાલમાં જ કયા દેશની સરકાર દ્વારા પબ્લિક પ્લેસ પર બુરખા પહેરવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો પબ્લિક પ્લેસ ઉપર બુરખા પહેરવા ઉપર પ્રતિબંધ લગાડ્યો છે સ્વિટ્ઝરલેન્ડની સરકારે. આન્સર આવશે સ્વિટ્ઝરલેન્ડ. એક જાન્યુઆરી પચીસથી અમલમાં આવી ગયો છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા બે હજાર પચીસને સુધારાનું વર્ષ જાહેર કરવામાં આવ્યું છે? રક્ષા મંત્રાલયે બે હજાર પચીસને સુધારાનું વર્ષ જાહેર કરેલું છે. હાલમાં જ ભારત ભારતે કયા દેશને એક મેટ્રિક ટન સફેદ બાસમતી ચોખાની નિકાસ કરી છે? તો ભારતે ઇન્ડોનેશિયાને નિકાસ કરેલી છે. ભારતીય વાયુસેનાની પશ્ચિમી વાયુસેના કમાન કોના દ્વારા સંભાળવામાં આવે છે? તો એના પ્રમુખ કોણ બન્યા છે? જીતેન્દ્ર મિશ્રા એના પ્રમુખ બન્યા છે. મહિલા વર્ગમાં ન્યુયોર્કમાં વિશ્વ બ્લિટ્ઝ શતરંજ ચેમ્પિયનશિપ ચેસની ટુર્નામેન્ટ છે એ કોણે જીતી છે? તો જુ વેન જુને જીતી છે આ ટુર્નામેન્ટ.
હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એણે ભૂસ્ખલનને એક ડિઝાસ્ટર ઓફ સિવિયર નેચર જાહેર કર્યું છે? તો ભૂસ્ખલનને ડિઝાસ્ટર ઓફ સિવિયર નેચર જાહેર કર્યું છે કેરળ. આ સાથે જ ચાર જાન્યુઆરીને અહીંયા કરંટ અફેરને રજા આપી દઈએ અને મળીશું પાંચમી જાન્યુઆરીના વિડીયોમાં. આવતીકાલે સવારે મોર્નિંગમાં જ આવી જશે હવે, બરાબર? પ્રયત્ન મારો એવો જ રહે છે કે મોર્નિંગમાં આવી જાય, પરંતુ અમુક સંજોગોના કારણે ક્યારેક ટેકનિકલ પ્રોબ્લેમ આવતો હોય, ક્યારેક ઇન્ટરનેટ ઇસ્યુ આવતા હોય, બરાબર? તો કોઈક કારણોસર ક્યારેક વિડીયો મોર્નિંગમાં રેકોર્ડ ન થતું હોય અથવા તો ક્યારેક એક બે દિવસનું ડિલે પણ લાગી જતું હોય, હેલ્થ સારી ના હોય તો, બરાબર? તો બાકી મોસ્ટલી મારો પ્રયત્ન એવો જ રહે છે કે મોર્નિંગમાં તમારા માટે વિડીયો આવી જાય સેમ ડે, બરાબર? ચાલો, પણ કોઈ પણ દિવસના કરંટ અફેર યુટ્યુબની અંદર જે ફ્રીમાં આપું છું એ પણ મિસિંગ નથી રાખ્યા અને પેડ યુઝર માટે કોઈ પણ પીડીએફ છે એ મેં એપ્લિકેશનમાં પણ બાકી નથી રાખી, બરાબર? ટેસ્ટ સહિત બધું એપ્લિકેશનની અંદર અવેલેબલ છે, બરાબર? તો બેસ્ટ વસ્તુ એ છે, કરંટ અફેરની તૈયારી કરો તો સાથે ટેસ્ટ પણ આપો, બરાબર? જેથી તમારું નોલેજ તમને કેટલું યાદ રહે છે ખબર પડે, બરાબર? તો એ વસ્તુ છે. ઓકે, ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશો.